સુરતમાં વરાછા ખાતેના જગદીશનગરનો બનાવ ડોર ડોર કચરો લેવા આવતી ગાડીએ સર્જ્યો અકસ્માત સુરતમાં બેફામ દોડતા પાલિકાના કેટલાક ટેમ્પા અને અન્ય વાહન ચાલકોની બેદરકારીને લીધે ગંભીર અને જીવલેણ અકસ્માતોની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે છે ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો વરાછાના જગદીશનગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા એક ટેમ્પોના ચાલકે બાઇકને ટક્કર મારી દીધા બાઇકને નુકસાન થયું હતું આ અકસ્માતને પગલે સ્થળ ઉપર કેટલાક લોકો પણ ભેગા થઈ ગયા હતા તેમજ ટેમ્પા ચાલક સામે ફૂલ સ્પીડ અને નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો વરાછાના જગદીશ નગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા ટેમ્પાના ચાલકે બાઇકને ટક્કર મારી દેતા નુકસાન થયું જ્યારે અકસ્માતને પગલે સ્થળ પર કેટલાક લોકો ભેગા થઈ ગયા હતા ટેમ્પા ચાલક સામે સ્કૂલ સ્પીડ નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો એસએમસીના એક ટેમ્પા ચાલકે ત્રણ બાઇકને ટક્કર મારી ટક્કરને કારણે બાઇકનો આગળનો ભાગ એટલે કે હેડલાઇટ સહિતનો ભાગ કચરઘાણ થઈ ગયો હતો મારું નામ હાર્દિક છે મેં સવારે ગાડી પાર્કિંગ કરી બરાબર છે ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવે અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી પણ જોતા એવું લાગ્યું હતું કે ભાઈ બધા ભાગા દોડ થઈ ગયા અને ભાઈ પીધેલો હોય છે હાલતમાં હશે એવું લાગ્યું મને બરાબર છે હવે આવી રીતના કદાચ ને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાડગાઇ કરવા મળ્યા હતા બરાબર છે હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે અને તમારી શું માંગ છે આમાં બરાબર છે કઈ રીતનું આપણે એમાં પગલા કઈ રીતે લેવા વાળાને ગાડીઓ કે કરવું એમ બરાબર મારી ગાડીને આખી પહેલા પર તો કચરો જ કરી નાખ્યો છે એસએમસી વાળા આપણે અમીદીપ હોન્ડામાં મેં મૂકીએ છીએ બરાબર છે પાંત્રીસ થી ચાલીસ હજારનો ખર્ચો કીધો આખી ગાડી ટોટલ ઓછા આગળથી બધું કરી નાખ્યું છે લગભગ બે થી ત્રણ ગાડીઓ લીધી અડપેટે સ્પીડ હશે મિનિમમ ચાલીસ થી આજ બાજુ જોતા તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને થાકતો હોય છે એમ કેમ કે એની સ્પીડ જ એટલી હતી બધા માણસો ભાગમ ભાગ જ કરવા મળ્યા હતા